પણ જો આની ગાડીમાં punchar છે, અહીંયા સુધી લઈને આવતા રહ્યા.
તને ખબર ન રહી.
ખબર જ મને ખબર પડી એટલે જ મેં કીધું કે ગાડી રેળાય છે એમ. અમારા દાદા જો હું ઈ નાસ્તામાં ભાઈ શું છે ખબર, દાબેલી ને પફ બે લઈ આવ્યા છે અમે. વેફર પાડે છે મમ્મીની. આ બધી તો અહીંયા કરી નાખી. હવે આ એક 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 આવી રીતે કરવાની કા શું કહેવાય, પતરી બટેટાની ભાઈ વેફર જો તમે પડે છે. વાળ સીધા રહેતા જ નથી યાર, આનું હું કરું ને કાંઈ ખબર જ નથી પડતી. જો ગમે એટલા ઓળવું ને આવા જ થઈ જાય છે. કાંઈ નહીં, હવે ડાચ્યો મેક દઈએ અહીંયા. હેલો મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. કેમ છો તમે બધા, મજામાં ને? હર હર મહાદેવ ને જય શ્રી રામભાઈ. ને બા ને જો તમે નાસ્તો હજી કરે છે, ઈન મમ્મી બે તે કરી લીધો.
કરી લીધો ભાઈ, મેં નાસ્તો કરી લીધો.
હજી આ લાપસી પડી છે એ ખાવ છો તમે?
હા, પ્રસાદી કહેવાય, શું કહેવાય?
તો તમે સામે જઈ આવ્યા છો ને મંદિરે?
ચાર પછી જ નાસ્તો કરવાનો હોય, મંદિરે જઈ આવીને પછી જ તે.
બા સવાર સવારમાં ભાઈ મંદિર જઈ આવે પછી નાસ્તો કરવા બે હે, એટલે બા પેલા મંદિર જઈ આવે.
હા, પછી નાસ્તો કરવાનો હોય.
એટલે પેલા તો હું આ લઈ લઉં ભાઈ, ટુવાલ નાખવા જવાનો છે, લાવ નાખતા હું પેલા તો. હું કહું તો ને ટુવાલ,
ઉપર ભાણું મૂકજે હો.
હા આવું કરવું પડે ભાઈ. ઠીક છે પેલા પણ આમ જો ઓલો. તો મિત્રો અત્યારે હું આવી ગયો છું ઓફિસે. આપણે જો ભાઈ કાલ વાળો વ્લોગ થોડો ઘણો મેં કીધું જોઈએ કેમ બન્યો છે કેમ નહીં. તે જોયો રાહુલ કાલ વાળો વ્લોગ સારો બન્યો છે કે નહીં? એક નંબર, તો વાંધો નહીં. મેં કીધું થોડો ઘણો વ્લોગ જોતો હતો અત્યારે, કેમ કે કામ હમણાં બહુ ઓછું છે, થોડું ઘણું કામ છે એ હવે પતાવી દઉં. તો વ્લોગ તો હવે બંધ કરી દેવો છે, બંધ બસ આ પૂરો થાય પછી, અને પછી લાગુ ભાઈ હવે હું કામે. તો ભાઈ જમવામાં આજે બટાકાનું શાક છે, રોટલી છે, ભાત છે ને સલાડમાં ટમેટા છે. અમારા દાદા જો હુતા ઈ બા ઘઉં સાફ કરે છે. દાદા રાતે હુવે નહીં કા, પછી અત્યારે ઊંઘ કાઢે. આમ જો તમે
નો આમ હુઈ જતા હશે રાઈતે, રાઈતે ન હુવે, પણ એને ઊંઘ જ એટલી આવે સમજે.
કાંઈ હુતા ન હોય. હા, કેટલા ઘઉં બાકી છે
બાકી છે બધા.
હજી? બધા કરવાના છે? ઓહો, તો ભાઈ
તો ચાલો ભાઈ, અમે જઈએ છીએ. અમારે એપ ટેસ્ટ કરવાની છે. મેં લોકેશનનું નાખ્યું છે થોડુંક, તો હવે જોઈએ આપણે ટેસ્ટ કરીએ હાલે છે કે નહીં. ચલો.
અને હારે નાસ્તો લેવાનો છે. હું તો એટલે જ જાઉં તારે.
હા ભાઈ, ચાલો.
એમ તું તો તારે થઈ જાય. બા કોઈ પેલા આ હાંજ પડી ગઈ.
હા હા હા, ગરમી થઈ ગઈ.
તો જો તમે હાંજ સૂરજ ઢલને કો આયા હે.
હાલો નીકળીએ. તો
લેતા આવજો.
હા,
ખાવું છે તારે કંઈક? ઠીક, હવે તું કહેશો તો લેતા આવશું.
જો ભી લા રહે હો દો લાના.
કીધું તો લેતા આવે, બાકી રાહુલ આટો ન લાવે. હજી તો નીકળ્યા, પણ જો આની ગાડીમાં punchar છે, અહીંયા સુધી લઈને આવતા રહ્યા.
તને ખબર ન રહી.
ખબર જ મને ખબર પડી એટલે જ મેં કીધું કે ગાડી રેળાય છે એમ. હવે કાંઈ નહીં, રાહુલ આવે છે હવે. કા વાટ જોઈને ઊભા, રાહુલ આવશે અહીં.
હા,
રાહુલભાઈ આવી ગયેલા છે, જોઈ લ્યો તમે. punchar પડ્યું. જા તો હવે આપણે જાવું જ કાંઈ લેવા કે?
તો ભાઈ આપણે નાસ્તો આવી ગયો છે.
નાસ્તામાં ભાઈ શું છે ખબર? દાબેલી ને પફ બે લઈ આવ્યા છે અમે ને અલગથી લાવી. આખું દાબી દીધું કું?
આઈફોન જ લાવ્યો છું.
લાવ્યું લાવ્યું ના રે,
ઠીક, પૈસા આપ્યા? મને તો ઓલી વખતે એને મફતમાં આપ્યું હતું કે મફતમાં લઈ જાવ. એ આખું કહેતો હતો મફતમાં લઈ જવાનું. કાંઈ નહીં, સારું, ડીસોનો ફાયદો થઈ ગયો. ભાઈની ગાડી ગઈ punchar માં. દાબેલી ને પફ ઘણા ટાઈમ પછી ખાધો ભાઈ, દાબેલી ને પફ ખાશું.
કાઢતો ને ત્રણ ડીશ કાઢ.
punchar અહીંથી ગાડી કાઢીને ત્યારે જ મને થતું હતું, કેમ કે આખી ઓલી થતી હતી, એટલે જ મેં એને કીધું, મેં કીધું ગાડી આખી રેળાય છે.
બસ.
તને કઈ ખબર જ નથી પડતી.
હવે ભાઈ રહેવા દે, મેં જ કીધું, તું બેઠો તો ખબર જ નહોતી પડતી. મેં કીધું પછી મેં કીધું ઊભી રાખીને જોઈએ, પછી ખબર પડી કે ભાઈ ગાડીમાં પડ્યું છે punchar.
જૂની ઓફિસ વાળા
એને નવી ટ્યુબ નખાવી તોય તે પડી. ના ના, હવે અહીંથી લાવ્યા.
દાબેલી
આણે પણ શણગાર્યું
ક્યાં વાંધો નહીં, ચાલશે.
ક્યાં નાખવું હશે?
સાઈડમાં.
સાઈડમાં, ઈ તો એ લઈ લે.
હું લઈ લઈશ.
બહુ બધું ગમે એને આવું કરવું.
હમકો જામતા સબ કુછ જામતા.
હાલો ભાઈ દાબેલી ખાવા. તો ભાઈ મારું તો કામ પૂરું થઈ ગયું છે અત્યારે ઓફિસનું બધુંય. આપણે તો કામ કરી નાખ્યું, જો કે કાંઈ કામ બહુ છે નહીં હમણાં, તો વધારે તો બેહવાનું જ થાય છે. ને આ ભાઈ જો હવે
આજ તો ભાઈ હું નવરો છું,
તો તારા નથી જવાનું ઘરે?
બસ જાવ જ છું હું તે.
રાહુલ શેઠ
હા,
ક્યારે જાશો ઘરે?
તે પેલા મને કેમ ન પૂછ્યું?
હું ન કહું હવે,
હું ન જવાબ.
સારું હાલ ભાઈ, તારું લઈ લઉં છું પાછું હવે. હાલો રાહુલ શેઠ, હાલો તમે ક્યારે જવાના છે?
પેલા આને પૂછ, મને હું ના પૂછે?
પાછું તો લઈ લીધું મેં હવે, એમ તો કહું છું મેં તને પૂછ્યું પેલા.
પેલા આને પૂછ, એ નવરો બેઠો, હું નવરો નથી બેઠો. પેલા એને પૂછ.
હું તો જાવ જ છું 5 મિનિટમાં.
ઠીક, રાહુલ શેઠને વાર લાગશે કે નીકળ્યા છો, કેમ કે રાહુલ શેઠ બધાથી પહેલા જાય, ખબર છે તને, જમવા માટે. તો હજી કામ લાગે છે આજે તારે?
કોને?
તારે
કામ તો હોય જ ને યાર જિંદગીમાં, શું કરશું બીજું?
સાચી વાત છે,
કામ વગર નો હાલે કાંઈ.
કામ વગર પેટ ન ભરાય.
હે ભગવાન.
પેટ ક્યાંથી ભરશું કામ વગર?
જો એને બંધ કરી દીધું.
કાંઈ નહીં, હાલો મજાક મસ્તી હાલતી રહે આવી તો બધી. નીકળું હું ઘરે હવે પહેલા તો. તો મિત્રો અત્યારે આવી ગયો છું ઘરે ભાઈ. ને મમ્મી જો તમે
વેફર પાડી.
વેફર પાડે છે મમ્મીની. આ બધી તો અહીંયા કરી નાખી. હવે આ એક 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 આવી રીતે કરવાની કા શું કહેવાય, પતરી બટેટાની ભાઈ વેફર જો તમે પડે છે.
હુકવવું.
ચોમાસામાં ખાવાની બહુ મજા આવી જાય કા. પછી કેટલી પાડવાની છે?
આટલી જ બનાવી જો. હજી આ એકવાર લાવ્યા બટેટા, બીજી વાર પાછા લાવશું હજી.
ઠીક, એટલે આટલી જ નહીં ને, હજી વધારે પડશે ને આ તો.
હા, હજી વધારે પડશે ને.
હજી તો ભાઈ ઘણી બધી પડશે, આટલી કાંઈ નહીં હોય, કેમ કે દર વખતે અમે છે ને બહુ બધી બનાવીએ. મહેમાન આવે કાં તો ઘરે, એટલે ખાય બધા. પપ્પા નથી આવ્યા લાગતા હજી.
તાર પપ્પા વર્તે જ ગયા, એ મિહિર હજી હાલ્યા જ ગયા.
ઠીક, કેમ?
ડ્રો છે નહીં, આ ઓલું જમણવાર છે નહીં.
ઠીક, આજે છે.
હા.
તો ભાઈ જો તમે અહીંથી લઈને અહીંયા સુધી બધું ભરાઈ જાય.
ભવાની માની પ્રસાદી છે.
ભવાની મને ક્યાંથી મંદિરે જ લેવા?
હા, આરતી, હા, આરતી ગયા તા અમે.
લોન થોડીક અમથી લઈ લો ખાલી ટેસ્ટ માટે.
થોડીક જ છે, તારી એક પૂરતી જ છે, બધાય ખાધી.
બધાય ખાધી. એમ શું બનાવો છો?
કઈ નહીં, તાર મમ્મી શાક મૂકીને ગઈ, દૂધ ગરમ થાય.
બરોબર. હાલો ભાઈ પ્રસાદી ખાવા, ભવાની માતાજીની છે પ્રસાદી.
નવરાત્રી હાલે છે ને, મજા આવી હો.
ને શીરો મસ્ત બન્યો છે ભાઈ, એક નંબર શીરો બન્યો છે.
સરસ છે, પ્રસાદ સારો જોઈએ.
હા, પર એમાં શીરો કોને ખબર, કથાનો હોય ને
હા.
તોય મસ્ત બને, એક નંબર. તો મિત્રો ચાંદા મામા જોવો તમે લાગે, કાલ બીજ ગઈ છે, ચાંદા મામા મસ્ત લાગે ભાઈ. ને અહીંયા જોવો તમે આ બધી જે હતી વેફર એ બધી થઈ ગઈ છે, આવી રીતે સૂકવી છે. હવે કાલ જ્યારે તડકો આવશે ને ત્યારે આ બધી સુકાઈ જાય, પછી લઈ લે હે મમ્મીની લોકો. ને હું અત્યારે આવી ગયો છું વિડીયો એડિટ કરવા માટે. તો બસ આજના બ્લોગમાં આટલું જ. જો તમને બ્લોગ ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઈક, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરવાનું ન ભૂલતા. તો મળીએ હવે આવતા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.